D N T V, a leading local news channel of Vadodara.
સંવિધાન દિવસની ઉજવણીના ભાગરૂપે બાજવા ગામ ખાતે આવેલ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં બ્લડ ડોનેશન કેમ્પ તેમજ સંવિધાન ગૌરવ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. અનુસૂચિત જાતિ ગુજરાત મોરચા પ્રદેશ દ્વારા ભારતીય સંવિધાનની ઉજવણી અંતર્ગત બાજવા ગામે આવેલા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં બ્લડ ડોનેશન તથા સંવિધાન ગૌરવ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચૂંટાયેલા પ્રતિનિધિ, જનરલ સંગઠનના હોદ્દેદારો, મોરચાના હોદ્દેદારો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
પટેલ કોયલી અને તમારે છોકરા પેલા ખરા ને.
વિધિ દ્વારા સ્થાપિત ભારતના બંધારણ પ્રતિ.
હા, આપણા.
આ બાજુ આવો.
બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુને અને બાબા સાહેબના બંધારણને વંદન કરીને આજની આ ગૌરવ યાત્રામાં ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના મહામંત્રી શ્રી બ્રહ્મભટ્ટ સાહેબ, આ જિલ્લાના મોરચાના પ્રભારી ભાઈ શ્રી બુધાભાઈ, જેઓના સાહિત્યની નેજા હેઠળ અને જેઓને આરોગ્યની ચેરમેનની જે પાર્ટીએ જવાબદારી સોંપી છે અને મોરચાના અધ્યક્ષ મારા મિત્ર ભાઈ શ્રી નરેન્દ્રભાઈ, આજ બાજવાના પ્રથમ નાગરિક એવા ઉત્સાહી બેન શ્રી રોમલબેન, મંચસ્થ સૌ જિલ્લાના મહાનુભાવો, ભાઈઓ, બહેનો, મિત્રો, ભારતીય જનતા પાર્ટી એ એક જ એવી પાર્ટી છે કે દેશની અંદર દેશમાં જેને સમાજમાં બલિદાન આપ્યું હોય એવા વ્યક્તિનું એમનું જન્મ તિથિ હોય યા મરણ તિથિ હોય ત્યારે આ એક જ પાર્ટી ભારતીય જનતા પાર્ટી છે કે એમની દરેક ઉજવણી ઉજવતા હોય છે. ત્યારે આજે સમગ્ર ભારતની અંદર અને સમગ્ર ગુજરાતની અંદર છવ્વીસ નવેમ્બર સંવિધાન દિવસના અનુસંધાનમાં પાર્ટીના આદેશ પ્રમાણે આજે જિલ્લામાં બાજવા ખાતે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.